2400 રૂપિયા પાકા છે, 2400.
કોણ ના પડે છે?
2401, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 23, 32, 35, 40, 45, 50, 56, 51, 52, 55, 56,
હાલે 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 હાલે.
હા હા, ઊંચું જોઈ છે.
2470 70 રૂપિયા, 71, 72, 73, 75, 76, 78, 79, 80, 2480, 2480 રૂપિયા લખો એમાં બાલાજી.
બાલાજી નહીં, બાલાભાઈ કીધું ખરે.
પાકા પાકા.
51. હું નહીં, હું નહીં, હું નહીં.
85, 2485 રૂપિયા, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 98, 98, 99, 1, 2, 3, 4, 5, 25, 5 રૂપિયા લખો બાલાજી.
થોડો બાજરાનો બાસ્કુ છે, પૈસા બહુ થાય. હા ભાઈ, પૈસા.
2500 રૂપિયા, 2480. હાલો, 70 થઈ ગયા. 71, 72, 74, 80, 80 રૂપિયા, 2480. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 89, 90, 91, 92, 95, 98, 2501, 2501, એક રૂપિયો એમ કે. 2200 રૂપિયા કરો, 2100.
તાણેલી છે.
1800 થી શરૂ કરો, 1800 થી શરૂ કરો.
હાલો, 1800 રૂપિયા,
પછી પાછો 1800.
1800, 1800, 1800, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 8, 5, 75, 80, 85, 90, 95 ને 1900, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 1955, 8, 5, 75, 80, 85, 90, 95 ને 2000 રૂપિયા.
ના ના, એક એક મારો.
અલે 2000 છે, 2000, 5, 15, 25, 30, 35, 40, 45, 2045, 50, 55, 8, 5, 75, 80, 85, 90, 95, 2100, 2100 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 2130 રૂપિયા.
નહીં.
2130, 31 રૂપિયા. એક એક 31, 32, 35, 40, 50, 50, 60, 1, 2, 8, 8, 9, 15, 75, 80, 81, 85, 90, 90 રૂપિયા. 2190, 2190, 91, એક 91, 2191,
હાલ સારું છે, ગાંગુલી લેવો હોય તો.
એક છેલ્લો હવે.
92, 15, 96, 98, 2198, 2198 રૂપિયામાં લખો એમાં માલાવડિયા.
એ પરશુ.
2200.
ના ના, નથી. હા, આવું જોઈએ.
મોદીમને પૂછો.
2200 રૂપિયા એક વાર, 2200 રૂપિયા બે વાર, 2200 રૂપિયા, 2200 રૂપિયા ને બે, એક, બે, પાંચ, 2200, 36, 2236 રૂપિયા એક વાર, બે વાર, 2236, 38, 38 રૂપિયા,
એક એક. અને સારું છે.
તમારા છે, તમારા છે.
40, 41, 45, 50, 51, 52, 55, 56, 56, 51, 59, 60, 61, 62, 60 રૂપિયા, 2260 રૂપિયામાં લખો એમાં.
પીએચડી કરવું પડે, 1800 નહીં થાય એને તો મારે લેવાનું જ નથી.
1500.
હા, બસ એ હાસો દે.
ઓહો, અગિયારસો નહીં, થોડુંક આગળ હાલ ને, થોડુંક આગળ હાલ, થોડુંક આગળ હાલ.
બોલો, કેટલામાં? 2100 ને આપણે.
1300 રૂપિયા, 1300 રૂપિયા એક વાર, બે વાર, પાંચ, 1400, પાંચ.
1400.
હવે હું હવે
આવશે નહીં નકરે.
એની કે 1500 માં કઈ 15.
1405 રૂપિયા એક વાર, બે વાર, 1405, 5 રૂપિયામાં લખો. બોલો બોલો, 2500 રૂપિયા, 2500.
2400.
મામા સાચા છે.
11, 15, 20, 25, 31, 40, 41, 50, 51, 52, 55, 60, 61, 5, 4, 5, 8, 4, 4, 5, 75, 81, 82, 90, 91, 92, 96, 98 રૂપિયા, 98, 24 98, 2498 રૂપિયા એક વાર, બે વાર, 99 અને હવે 2500. એક, બે, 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 બે રૂપિયા.
કેટલા છે?
91, 52, 55, 8, 1, 2, 5, 8, 10, 15, 21, 22, 90, 2490, 2490 રૂપિયા 91, 92, 93, 94, 95, 96 રૂપિયા, 96, 2497, 98, 99, 99, 2499 રૂપિયા. હાલો, 2450 કરો, 2450.
પાકા પાકા મારા.
2450 રૂપિયા એક વાર, 2450 બે વાર, એક વાર, 52, 50, 55, 55, 8, 1, 5, 8, 1, 2, 5, 1, 2, 2, 25, 25, 26, 26, 2486, 2486 રૂપિયા, 86.
મારે તમારા છે.
હલો, 50 રૂપિયા, 50.
એસી કરો મારે.
80,
મારે 86 માં આવે ને એના 85 કરો.
85, 85 જાની કરી નાખું.
85 જાને.
86માં જાની કરો.
86, 86, 2486 રૂપિયા જાની કર. 1400 રૂપિયા, 1400, 5, 10, 1410, 15, 1400,
આને એક વાર 1500 જો આવવા આવે.
1500, 1500.
1500.
કોના તારા કે ના?
મારા મારા આના આના કરો, મારા કરો, મારા કરો, જેના કરો ના.
1500, 1500 રૂપિયા આશીષ કરો.
કેટલા તમને નાખી દે.
બોલો બોલો, 2300 રૂપિયા, 2300,
હા, લેવો.
હા હા હા, કોણ ના પડે?
2300, 2300 રૂપિયા.
એકો 20 સુધી વાંધો નહીં ને.
1, 2, 5, 11, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 2400,
2400 કરો.
બસ, હા, બહુ મોટો થાય.
2400, 2400 રૂપિયા એક વાર, બે વાર, 2400 રૂપિયા.
એક એક.
એક, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 45, 50, 51,
પણ એ બાલા હવે ન મૂકે, હવે ન મૂકે. મૂકી દે એમાં.
હવે 50 ગુણ્યો મારે પછી લઈને હવા
52, 53, 5453,
હવે બાપો.
મરી જવું મારે પછી ગુણ
53 રૂપિયા લખો. એમ કે 80,
આ 2500 સુધી લે તો 90 દેખાણો કરો એમ કેમ?
2490, 91, 2500,
2500 પાકા.
એક કરો.
1, 10, 10, 11, 11 રૂપિયા, 25, 11, 12, 2500, 12, 13, 14, 14 રૂપિયા, 15,
10. બસ લે. 10 પૂછો બીજાને. હાલે કાળુભાઈ મંચુ.
બાલાભાઈ ને કેવા લખવાય રહ્યા
16, 17, 18, 19
હા, મારે આને મારે
માલ કેવાય એના 40 રૂપિયા તો થાય છે.
રૂપિયા, 2500 19 રૂપિયા લખો જાની.
એક જ છે.
હા.
હાલો 2450.
2500 મારા કરો.
2500, 2500 રૂપિયા એક વાર, બે વાર, 2500, એક,
બે,
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આપી દો.
છ.
નાની કરો.
2500 6 રૂપિયા લખો એમાં.
હું એના બોલું.
હા હા, 8 8 8 9 10 10 રૂપિયા, 2510 રૂપિયા લખો એમાં સારી.
2500 ને કાઢી કેમ થાય?
2450.
હા, લેવો મનો.
51 52 50 49 58 68 રૂપિયા, 68 68 રૂપિયા.
હવે તો ગાંગુલીમાં શિખર આવી ગઈ, ગાંગુલીમાં શિખર આવી ગઈ.
2400 68, 79, 70, 71, 72, 73, 75, 76, 78, 78 રૂપિયા, 19, 80, 81, 82, 83, 83 રૂપિયા. 2483, 83 રૂપિયા લખો. 2300 રૂપિયા કરું, 2300, 2300 રૂપિયા કરવા, 2300, 2200 રૂપિયા,
એ 2200 ત્યાં ઉભો રહો.
એમાં નાનું નહીં પડતો નથી.
2200.
પાકા થઈ ગયા સાહેબ.
ક્યાં નથી એવું બંબી મારે છે નદી જોઈ લેવાય.
એ પછી મુજરમ કરો 2200 હાલો. 2200 પાકા મારા પાકા હાલો મૂકો મારા પાકા હાલો.
2200 રૂપિયા,
ખોટા પૈસા હું કરવો?
હાલો હમણાં પેન્ડિંગ રહે.
2200 મારા મુજરમ ના પાકા હાલો.
2200 રૂપિયા એક વાર, 2205 રૂપિયા, 2205.
બસ હવે આપો બીજા નાખો, બીજા નાખો હાલો.
હાલે લે ભાઈ.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 2265, 2275 રૂપિયા, 2275,
65માં કરો આપણા.
એ 80 80
80, 2280, 2280 રૂપિયા નાખો.
લખો મારામાં.
85, 85, 2300, 2300 રૂપિયા, 5 5,
ઉપર ઉપર એમ નહીં, અમારે 2300 માં લેવા હુકમ ના પાડો તમે. 2300 માં લેવા મારે. હાલો ભલા ભાઈ હાલો હવે ભાઈ ભાઈ ના છે હાલો ઉપર ઉપર હાલો હાલો મુંદાતા નહીં.
2305, 2305 રૂપિયા.
આય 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 10 ભાઈ ભાઈ થોડું થોડુંક હાલી નાખો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 2360, 60 રૂપિયામાં કરો એમાં.
જાઓ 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 આપણે ઘરમાં જ છે.
હાલો બોલો ભાઈ,
એમ થઈ ગયો એમ.
કાળી શાક
બોલો બોલો. 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા કરો, 2200.
એને એને નાખજો ને, એને હાલી જાય તો
ઓલા ભાઈ કો ઈલો પેલા પૂછી લેતા હોય.
બોલ નથી, કાળી 60 છે જેવી.
કાળા કરવા પડશે કે હા, બધા છે કાળા ધોળા બધા છે ભાઈ.
ખૂણામાં પડ્યું રહે.
હા, નો યાર, આમ નિકાલ નથી. હલકું પાછું માલે હલકો છે, કાળું કાળું છે.
2100 રૂપિયા,
બસ જાઓ જાઓ જાઓ.
2000 રૂપિયા,
એ 2000માં ઓલામાં કરવું.
1800 પાકા હાલો. કોઈ
1800 પાકા છે હો, 1800
1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર,
શરૂ કરો.
પાકા થઈ ગયા તાર 10 કરવા આના 10 કરી નાખો.
1800 રૂપિયા બે વાર, 1800 ને 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 90, 15, 1900, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 85, 90, 15, 2000,
હાલો માત્ર.
પાકા હાલો.
2005, 15, 20, 25, 30, 35, 2035, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 2080, 2080 રૂપિયા, 21, 22, 25, 90, 2090, 90 રૂપિયા
80 81.
બસ હવે ને હવે લાવો, હવે ના લેવા.
લખો ભાઈ એમાં 90.
અમાર નહીં.
2300 રૂપિયા. 2300 રૂપિયા કરું 2300.
2300 વાંધો નથી.
બોલ.
હાલો ભાઈ, જોઈને લઈ લે. 2310 મૂકી દો, કોઈ પછી બોલે કે નહીં જોવું છે.
એ લાઈટ તો ભાઈ મને જોવા દે તો.
10 પાકા થઈ ગયા,
2310 રૂપિયા.
લ્યો, ભલે
હાલો.
એ મને જોવા દે.
નહીં, પછી 11 બોલો લઈ જાઓ.
10 રૂપિયા એક વાર.
નહીં લેવી.
15. 2315.
15માં એક ગુણ ભેગી આવશે આ.
એ તો બધું આવશે જ તે 15માં.
15 રૂપિયા એક વાર, 15 રૂપિયા બે વાર. 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95 ને 2400. 2405, 10, 2410. 2300 રૂપિયા ભલા ભાઈ. 2300 કરું છે. એ નથી
હાલ ને.
આવડું આ તો ને હવે જે વયું ગયું એવું કામ તો આ તો ને હવે લેવાનું છે ઈ.
બસ આ છે.
એ નથી લેને.
હાલો, 2200 રૂપિયા છે, 2200.
મામાને પૂછો, મામાને આપણું કામ નથી.
2200 રૂપિયા એક વાર, 2200 રૂપિયા બે વાર, 2200 રૂપિયા, 2200 રૂપિયા ને ત્રણ વાર. તો પછી 2300 રૂપિયા એક વાર, 2300 રૂપિયા બે વાર.
કેટલા?
1, 2, 5, 11, 12, 15, 20, 25, 30, 31, 32, 35, 40, 45, 50, 51, 52, 53, 54, 8, 9, 8, 2365 રૂપિયા એક વાર, બે વાર. 17, 18, 19, 70, 71, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 2400. 1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 2421, 22, 23, 24, 25, 28, 31, 32, 2432, 33, 33 છે, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 41, 41, 2441, 42,
એકમાં આપે તો પૂછો. આપો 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 આપો. હા, એ મામાને લખી નાખો, એક ચાલે ક્યાં ના પડી.
બોલ કરીએ. બોલો, 2300 રૂપિયા કરું, 2300.
લાલ કલર.
300, 1, 2, 5, 11, 12, 15, 20, 25, 30, 31, 32, 35, 40, 45, 45, 50, 52, 53, 55, 60, 61, 62, 63, 64, 90, 90, 23 90.
હા, એવું જ હોય.
2401,
બીજું બહુ નથી મામા, આવું છે.
2401 રૂપિયા, 2 રૂપિયા, 2402,
મંથન છે.
બધું કમ્પ્લીટ છે.
આગળ પાછળ ફેરવવાનું.
2402 રૂપિયા એક વાર, બે વાર, 2402, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 2412, 2412 રૂપિયા લખો એમાં જાની. 2412 રૂપિયા છે મામા.
અરે ભાઈ, વ્યાજ વગર કરી દેજો, હાંસવા બહુ હો.
હા હા.
ભાઈ, મને એક તારું આ કામ બહુ ગમે, મને દેખાડ.
13, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 53, 8, 12, 12, 8, 12, 15, 21, 22, 25,
તો એ કેમ આપણે માલ મામા ભાવમાં છેતરાવાનું, માલમાં નહીં.
બધા એક જ છે.
94, 95, 15, 25, 2500, 2500 રૂપિયા એક વાર, 2500 રૂપિયા બે વાર, 2501,
હાલો.
હાલો હાલો, કેટલા આવ્યા?
2501, 2501 રૂપિયો, એક રૂપિયો જાની.
2500 ને?